તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે આજે ઓગણચાલીસમો. તો અત્યારે આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું અને દિવસ પર શું વાંચીશું એ તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહો. તો આપણે મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર એટેમ્પ કરીને. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગી ગયા છે બાર અને આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો ચલો બતાવી દઉં તમને કરંટ અફેરમાં આપણે કયા કયા મુદ્દાઓ લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, આજે વીસ ઓગસ્ટ બે હજાર પચીસનું કરંટ અફેર છે. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને કઈ જગ્યાએ કે વપરાયેલા રસોઈ તેલમાંથી સસ્ટેનેબલ એવિએશન ફ્યુઅલ એટલે સાફનું ઉત્પાદન કરશે? તો પાનીપત રિફાઇનરી આ પ્રથમ બની છે, જે વાર્ષિક પાંત્રીસ હજાર ટન જે ઉત્પાદન કરશે. એના પછી તાજેતરમાં સમાચારમાં રહેલ ફોક્સ ફોક્સકોને ભારતમાં આઈફોન સેવન્ટીનના ઉત્પાદન માટે કયા શહેરમાં પ્લાન્ટ શરૂ કરશે? તો બેંગલુરુમાં કરશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ એનપીસીઆઈ દ્વારા ચૂકવણી સુરક્ષા વધારવા માટે પી ટુ પી એટલે કે peer to peer collection request બંધ કરવામાં આવશે? તો પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં વર્લ્ડ હ્યુમનોઇડ રોબોટ ગેમ્સ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? ચીનમાં. ટોટલ દેશો ભાગ કેટલા લે છે? સોળ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતના સૌપ્રથમ ડીપ ડાઇવ મિશનમાં વૈજ્ઞાનિકોએ ફ્રેન્ચ સબમર્સિબલ નોટાઇલનો ઉપયોગ કરીને ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં આશરે કેટલા મીટરની ઊંડાઈ સુધી પહોંચે પહોંચ્યા હતા? તો પાંચ હજાર મીટર. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ નાસા દ્વારા ચંદ્ર પર પરમાણુ રિએક્ટર કયા વર્ષ સુધી શરૂ કરશે? તો બે હજાર ત્રીસમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારત શ્રીલંકા નૌકાદળ કવાયત સ્નેક્સ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવે? શ્રીલંકા. એમાંથી ભારતની ભાગીદારી આઈએનએસ રાણા અને આઈએનએસ જ્યોતિ. પ્રકાર દ્વિપક્ષીય દરિયાઈ કવાયત છે અને આવૃત્તિ બારમી છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં વર્લ્ડ ગેમ્સ બે હજાર પચીસમાં કયા ભારતીય ખેલાડીએ રોલર સ્કેટિંગમાં ભારતનો સૌપ્રથમ મેડલ જીત્યો? તો આનંદ કુમાર વેલકુમાર, તમિલનાડુના છે. અચ્યુત પોતદારનું નિધન થયું છે, જે થ્રી ઇડિયટ્સમાં ભાગ લીધો હતો. છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર પચીસમાં કોના દ્વારા જીતવામાં આવ્યો? તો મનિકા વિશ્વકર્મા, જે રાજસ્થાની છે, જે ચુમ્મોતેરમી મિસ યુનિવર્સિટી થાઈલેન્ડમાં યોજાવાની છે, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ભૂગોળમાં ચેપ્ટર સેવન વાંચીને.
તો મારા યોદ્ધા, આપણે ભૂગોળમાં ચેપ્ટર સેવન વાંચી લીધું છે. તો જોઈ લઈએ કયા કયા મુદ્દાઓ વાંચ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં સેવન ચેપ્ટર એટલે કે વેપાર વિશે માહિતી મેળવી લીધી છે. તમે જોઈ શકો છો, ઘણા બધા માહિતી છે. આંતરરાષ્ટ્રીય થાય છે, રાષ્ટ્રીય પણ વેપાર થઈ રહ્યો છે. તો વેપારની જરૂરિયાત શા માટે છે? ભારતમાં વિદેશી વેપારની જરૂરિયાત. અત્યારે ભારતમાં ટેરિફ લાગેલો છે વેપાર માટેનો અને આયાત નિકાસ માટેનો ટેરિફ છે, એ પણ આપણા સિલેબસ મુજબ છે.
તો ઘણી બધી આપણી વેપારિક સંઘો છે, સંસ્થાઓ છે, આસિયાન છે, એના પછી સીઆઈએચ છે, એના પછી યુરોપિયન સંઘ છે, એના પછી ઓપેક છે. આ બધા ઘણી વખત પરીક્ષામાં પૂછાતા હોય. સાર્ક છે, એના ફૂલ ફોર્મ પૂછાતા હોય છે. સાફટા છે, પછી વેપારિક સંગઠનો છે. આ બંદરો વિશેની માહિતી છે. દરિયાઈ બંદર કયું કહેવાય, નદી બંદર કયું કહેવાય, સરોવર બંદર, નહેર બંદર, ફેરી બંદર છે. તો આટલી બધી માહિતી આપણે મેળવી લીધી છે મિત્રો. તો જોઈ શકો તમે, આપણે આજે ચેપ્ટર સેવનમાં સેવન એટલે કે વેપાર વિશે માહિતી મેળવી છે. વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ગણિતમાં આપણે મળીએ આપણે કોઈ પણ લેક્ચર એટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતમાં સાદું વ્યાજ વિશે માહિતી મેળવી લીધી છે. તો સાદા વ્યાજમાં કયા પ્રકારના દાખલાઓ ગણ્યા, કઈ રીતના ગણ્યા એ બધા બતાવી દઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે ગણિતમાં સાદું વ્યાજની માહિતી મેળવી લીધી છે. એમાં ઘણા ટાઈપના દાખલાઓ છે. ઘણી વખતે પરીક્ષામાં અવારનવાર પ્રશ્નો પૂછાતા હોય છે. સાદા વ્યાજ છે અને આપણે એક પીવાયક્યુ લાવશું અને સાદા વ્યાજના એના પીવાયક્યુ પૂછાના છે એ પણ પરીક્ષામાં જોઈ લઈશું. જોઈ શકો મિત્રો, આપણે ગણિતમાં પીવાય આપણા જે આપણા લેક્ચર શું કહેવાય, નીરજ ચોરવાડની બુક છે મેથ્સની, એ માટે આપણે બધા દાખલા ગણેલા છે. એડવાન્સ લેવલના પણ ગણેલા છે. તો આટલા આપણે દાખલાઓ ગણેલા છે ગણિતમાં મારા યોદ્ધાઓ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે હવે કોઈ પણ જીકેનું વાંચીને મળીએ. આપણે એડવાન્સ લખેલું જ છે જીકેનું. તો વિડીયો સાથે કન્ટિન્યુ તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે મળીએ આપણે જીકેનું લેક્ચર અટેમ્પ કરીને.
તો મારા યોદ્ધાઓ, આપણે જીકેમાં ઇતિહાસના જે દાંડી યાત્રા છે એની માહિતી મેળવી લીધી છે. તો તમને બતાવી દઉં કે દાંડી યાત્રામાં કયા મહત્વના ટોપિકો વાંચ્યા એ વિડીયો સાથે તમે કન્ટિન્યુ રહેજો. તો દાંડી યાત્રા સંપૂર્ણ માહિતી આપણે આપેલી છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ, આપણે ઇતિહાસમાં જે દાંડી યાત્રા થઈ હતી હમણાં જ, જે રિસન્ટલી ગાંધી આપણે ગાંધીજી વિશે પૂછાય, એમાંથી દાંડી યાત્રામાં જે પ્રશ્નો બને છે એ ઘણી વખત પૂછાતા હોય છે. તો મિત્રો, આપણે દાંડી યાત્રા વિશે સંપૂર્ણ માહિતી લખી છે. કેટલા કિલોમીટરની લંબાઈ હતી, કેટલા માઇલ હતા, કુલ કેટલા દિવસ થયા, કેટલા જિલ્લામાંથી પસાર થઈ હતી, કેટલા ગામોમાંથી પસાર થઈ હતી, એ બધી માહિતી છે. એમાં પારમસર છે સાબરમતી આશ્રમ, એ પણ જોઈ શકો. નેતૃત્વ ગાંધીજી, કુલ સભ્ય ઇઠ્યોતેર પ્લસ ગાંધીનગર, હા સોરી ગાંધીજી, કિલોમીટર ત્રણસો પંચ્યાસી, માઇલ બસો ચાલીસ, એક માઇલ બરાબર એના એક પોઈન્ટ બાસઠ ચૌદ કિલોમીટર. પછી કુલ દિવસ ચોવીસ, કેટલા જિલ્લામાંથી? આઠ જિલ્લામાંથી પસાર થઈ, અડતાલીસ ગામોમાંથી. અંતિમ સ્થળ દાંડી યાત્રા દાંડી હતું. ચપટી મીઠું ઉપાડી કેટલા? છ એપ્રિલ ઓગણીસો ત્રીસ, કેટલા વાગે? છ અને ત્રીસે. બધી માહિતી છે.
જોઈ શકો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે લખેલી જ છે, જે આપણા દાંડી યાત્રામાં પૂછાતી હશે. આ મહત્વના કથનો, પ્રારંભ સમયે જે ભજન ગાયા હતા એ કયા ગાયા હતા એ પણ લખેલું છે મિત્રો. કસ્તુરબાનો સાથ ક્યાં સુધી હતો ત્યાં પણ લખ્યું છે મિત્રો. જોઈ શકો, બધી માહિતી છે મિત્રો. તો આપણે દાંડી યાત્રા દાંડી યાત્રા વિશે આટલું લખ્યું છે. તો મિત્રો, આટલે સુધી આપણે રાખીશું આજના દિવસ માટે. તો થોડી વાર પછી આપણે ફ્રેશ થઈને જઈશું આપણે કસરત કરવા. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારે દવ અત્યારે વાગ્યા છ અને જો આ બાજુ વરસાદનો માહોલ છે અને થોડા થોડા છોટા ચાલુ થઈ ગયા છે. આ બાજુ લીલુંછમ વાતાવરણ છે, જોઈ શકો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. તો મારે અત્યારે વાગ્યા છ અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આજે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે ઓગણચાલીસમો. તો અત્યારે આપણે સવારથી માંડીને સાંજ સુધી આપણે વાંચ્યું અને લખ્યું છે. તો આપણે સવારે કરંટ અફેર થી શરૂ કરીને પછી આપણે ભૂગોળમાં આપણે વેપાર વેપાર વિશે માહિતી મેળવી ભૂગોળમાં, અને એના પછી ગણિતમાં સાદું વ્યાજ, અને આપણે જીકેમાં આપણે એટલે ઇતિહાસ વિશે માહિતી મેળવી, જેમાં દાંડી યાત્રાની માહિતી મેળવી છે. તો અત્યારે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો મિત્રો. તો આપણો સો દિવસ રણનીતિનો દિવસ છે આજે ઓગણચાલીસમાં પૂર્ણ થયો. તો વિડીયો તમને ગમ્યો તો લાઈક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।